પાણિયારે દીવો કરવો એ હિન્દુ ધર્મમાં એક પ્રાચીન અને પવિત્ર પરંપરા છે. તે ખાસ કરીને ગામડાઓમાં અને ધાર્મિક સ્થળોએ કરવામાં આવે છે. આ રિવાજ પવિત્રતા, સંસ્કૃતિ અને ધાર્મિક શ્રદ્ધાને વ્યક્ત કરે છે. પાણિયારે દીવો કરવાનું મહત્વ. નંબર એક, આ ક્રિયા શુદ્ધતા અને પવિત્રતાને દર્શાવે છે. નંબર બે, હિન્દુ ધર્મમાં માન્યતા છે કે પાણીની નજીક દીવો પ્રગટ કરવાથી પિતૃઓ એટલે કે આપણા પૂર્વજો અને દેવતાઓ પ્રસન્ન થાય છે. નંબર ત્રણ, તે પર્યાવરણમાં શાંતિ અને સકારાત્મક ઉર્જા ફેલાવે છે. નંબર ચાર, પાણી એ જીવન સૌંદર્યનું એક મહત્વપૂર્ણ તત્વ છે અને આ વિધિ તેના પ્રત્યેની આભાર વ્યક્ત કરવા માટે કરવામાં આવે છે. નંબર પાંચ, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પાણી પાસે દીવો કરવાથી હવાને શુદ્ધ બનાવવાની અને આસપાસના માહોલને શાંત અને પોઝિટિવ બનાવવાની ક્ષમતા રહે છે. પાણીયારે દીવો કરવાની વિધિ. નંબર એક, સ્નાન કરી અને શુદ્ધ થવું. દીવો પ્રગટ કરતા પહેલાં જાતે શુદ્ધ થવું જરૂરી છે. નંબર બે, દીવાને તૈયાર કરવો. દીવામાં ઘી અથવા તેલ ભરી રૂઈની વાટ નાખવી. નંબર ત્રણ, પ્રાર્થના કરવી. દીવો પ્રગટ કરતા પહેલાં જળ દેવતાને નમન કરવું જોઈએ. નંબર ચાર, પાણીની નજીક દીવો પ્રગટ કરવો. કૂવા, તળાવ, નદી કે પાણિયારાની નજીક દીવો પ્રગટ કરી અને પ્રાર્થના કરવી જોઈએ. નંબર પાંચ, મંત્રોચ્ચાર. જો શક્ય હોય તો ઓમ ગંગાઈ નમઃ અથવા ઓમ નમઃ શિવાયનો જાપ કરવો જોઈએ. નંબર છ, દીવા રાખ્યા પછી પરિક્રમા. દીવો મૂકી અને એક અથવા ત્રણ વાર પરિક્રમા કરવી જોઈએ. નંબર સાત, પ્રસાદ અને પાણીનું વિતરણ. અંતમાં ભગવાનને પ્રાર્થના કરી પ્રસાદ વિતરણ કરવો. ક્યારે ક્યાં પાણિયારે દીવો કરવો જોઈએ? શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓની શાંતિ માટે, પિતૃ અમાવસ્યા પૂર્વજોના આશીર્વાદ માટે, કારતક મહિનામાં તુલસી પૂજન અને કારતક માસના દિવસોમાં, ચૈત્ર અને શ્રાવણ માસમાં ધાર્મિક તહેવારોમાં, એકાદશી અને પૂનમના દિવસે ધાર્મિક પ્રસંગોમાં નદી, તળાવ કે કૂવામાં જે સ્થળે પાણી શુદ્ધ અને પવિત્ર ગણાય ત્યાં દીવો કરવો જોઈએ. પાણિયારે દીવો કરવાના ફાયદા.
નંબર એક, પૂર્વજોની કૃપા આપણને પ્રાપ્ત થાય છે. નંબર બે, આર્થિક સમૃદ્ધિ અને આપણને સુખ શાંતિ મળે છે. નંબર ત્રણ, પાણિયારે દીવો કરવાથી પર્યાવરણમાં શુદ્ધતા આવે છે, પર્યાવરણ શુદ્ધ થાય. નંબર ચાર, શરીરમાં આત્મિક શાંતિ અને ધાર્મિક ઉર્જા વધે છે. નંબર પાંચ, જળ દેવતાની કૃપાથી જીવનમાં અનુકૂળતા મળે. પાણિયારે દીવો કરવો એ માત્ર ધાર્મિક વિધિ નથી, પરંતુ તે સંસ્કૃતિ અને પર્યાવરણ સાથે જોડાયેલ એક પવિત્ર કાર્ય છે. તે માત્ર પૂર્વજોની શાંતિ માટે જ નહીં, પણ આપણું જીવન શુદ્ધ અને શાંતિપૂર્ણ બનાવવા માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. વાસ્તુશાસ્ત્ર અને પિતૃદોષથી મુક્તિ માટે કેટલાક પ્રાચીન ઉપાયો અને શ્રદ્ધાપૂર્વક કરવામાં આવતા આ પ્રયત્નો આ મુજબના છે. નંબર એક પર આવે છે પિતૃદોષ નિવારણ માટે ખાસ ઉપાયો. પિતૃતર્પણ અને શ્રાદ્ધ. પિતૃઓની શાંતિ માટે શ્રાદ્ધ અને તર્પણ કરવું એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. પિતૃપક્ષ એટલે કે ભાદરવી અમાસ અથવા તો પિતૃ શ્રાદ્ધના દિવસે પંડિતો દ્વારા વિધિપૂર્વક શ્રાદ્ધ કરાવવું. પીપળાના વૃક્ષની પૂજા. દર શનિવારે અને અમાવસ્યાના દિવસે પીપળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવો અને પિતૃઓ માટે પ્રાર્થના કરો. ગાયને ખવડાવો. પિતૃદોષથી મુક્તિ માટે કાળો તલ, ગોળ અને ઘી મિશ્રિત રોટલી ગાયને ખવડાવવાથી આ શુભ માનવામાં આવે છે. રવિવારે તુલસીનું પૂજન. તુલસીના છોડની પૂજા કરવી અને તેમાં ઘીનો દીવો પ્રગટાવવો એ પિતૃદોષ નિવારણ માટેનો સૌથી લાભકારી ઉપાય છે. નંબર બે પર આવે છે વાસ્તુશાસ્ત્ર મુજબ પિતૃદોષોનું નિવારણ. દક્ષિણ દિશાનું ધ્યાન રાખવું. દક્ષિણ દિશા પિતૃઓની દિશા છે. ત્યાં સ્વચ્છતા રાખવી અને જો શક્ય હોય તો પિતૃઓની મૂર્તિ કે ફોટો અહીં રાખવો. ભૂતકાળમાં થયેલી ભૂલોને સુધારવી. જો કોઈ પારિવારિક સંપત્તિ કે જમીન સંબંધિત અયોગ્ય કર્મ થયો હોય તો તેની શાંતિ માટે દાન અને શ્રાદ્ધ વિધિ કરાવવી જોઈએ. નમકવાળું પાણી છાંટવું જોઈએ.
પિતૃદોષને શાંત કરવા ઘરમાં દર અઠવાડિયે સમુદ્રનું ખારું પાણી છાંટવું એ ઉચિત છે. નંબર ત્રણ, મંત્ર અને પૂજા વિધિ. ઓમ પિતૃભ્ય નમઃ મંત્રનું દૈનિક એકસો આઠ વાર જાપ કરવો. મહામૃત્યુંજય મંત્ર અને રુદ્રાભિષેક. રુદ્રાભિષેક કરવાથી પિતૃદોષનો પ્રભાવ ઓછો થાય છે. રામ નામ લખવું. પિતૃઓની શાંતિ માટે દરરોજ શ્રીરામ લખવાનો સંકલ્પ કરવો, તેનાથી શુભ ફળ મળે છે. આ રામ નામનો સંકલ્પ એ શુભ ફળ આપે છે. આ ઉપાયો શ્રદ્ધાપૂર્વક અને નિયમિત રીતે કરવાથી આપણે પિતૃદોષમાંથી મુક્તિ મળે છે અને ઘરમાં શાંતિ અને સુખ સંપત્તિ વધે છે. આભાર મિત્રો.